ભેસ્તાન પોલીસ મથકની હદમાં ભાણોદ્રા ગામની સીમમાં પ્લાસ્ટિકના બેરલ એટલે કે ડ્રમની અંદરથી એક મહિલાની લાશ મળી આવતા ચકચાર મચી હતી. આ મહિલાની હત્યા અન્ય કોઈએ નહીં, પરંતુ તેના જ પતિએ કરી હોવાનું બહાર આવ્યું છે. પતિએ તેની પત્નીને ગળે ટૂંપો આપી હત્યા કર્યા બાદ પ્લાસ્ટિકના બેરલમાં લાશ મૂકીને તેમાં ઉપર સિમેન્ટ નાખી દીધી હતી અને 2 દિવસ સુધી પોતાના જ ઘરમાં લાશ મૂકી રાખી હતી. ડ્રમની ઉપર બેચ નંબર પરથી આ ગુનાનો ભેદ ઉકેલાયો હતો અને મહિલાની ઓળખ પણ ત્યારબાદ જ થઈ હતી. હત્યારો પતિ પત્ની પર અનૈતિક સંબંધની શંકા કરતો હતો. ભેસ્તાન પોલીસે પતિ સંજય કરમશી પટેલની ધરપકડ કરી છે.
20 જુલાઈ 2024ના રોજ સુરતના ભેસ્તાન પોલીસ મથકની હદમાં ભાણોદરા ગામની સીમમાં સચિનથી ડિંડોલી જતા કેનાલ રોડની સાઈડમાં એક પ્લાસ્ટિકના ડ્રમમાંથી લાશ મળી હતી. બનાવની જાણ થતાં પોલીસના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ડ્રમમાં માથું અંદરની સાઈડ અને પગ બહારની સાઈડ હતા. ડ્રમ ખૂબ જ ભારે હતું અને ડ્રમની અંદર મૃતદેહ સાથે કપડાના ડૂચા અને સિમેન્ટ પણ ભરવામાં આવ્યા હતા, જેથી પોલીસે મૃતદેહ સહિત ડ્રમને સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ડ્રમ કાપતા અંદરથી એક મહિલાનો કોહવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ મામલે ભેસ્તાન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. ગુનાનો ભેદ ઉકેલવા માટે ભેસ્તાન પોલીસની 6 ટીમ તેમજ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ 7 ટીમ બનાવવામાં આવી હતી. પોલીસે બનાવવાળી જગ્યાની આજુબાજુના 200થી વધુ સીસીટીવી કેમેરા પોલીસે તપાસ્યા હતા. આ ઉપરાંત 50થી વધુ સોસાયટીઓ ચેક કરી હતી તથા 20થી વધારે લેબર કન્સ્ટ્રક્શન સાઇટો ચેક કરી હતી. દરમિયાન પોલીસે જે બેરલમાંથી લાશ મળી હતી તેના ઉપર જીએસીએલ અને તેના પર બેચ નંબર લખેલું હોય, જે બેચ નંબરના આધારે કેમિકલનું બેરલ સુરત ખાતેના વેચાણ સ્થળ અને ખાલી બેરલ ભંગારમાં વેચાણ થાય તેવા ભંગારના ગોડાઉન આજુબાજુના સીસીટીવી કેમેરા પણ તપાસ્યા હતા. પોલીસને આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી. આ બનાવમાં પોલીસે કનકપુર કંસાડ રોડ પાસે રહેતા સંજય કરમશીભાઈ પટેલને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા મૃતક મહિલાનું નામ ધર્મિષ્ઠા કાંતિભાઈ ચૌહાણ છે અને તે તેની પત્ની હોવાનું જણાવ્યું હતું અને તેની પત્નીનો કોઈની સાથે અનૈતિક સંબંધ હોવાની તેને શંકા હતી, જેથી ઝઘડો થતા એકલતાનો લાભ લઈ તેની પત્નીને પોતાના ઘરે દુપટ્ટા વડે ગળે ટૂંપો આપી તેની હત્યા કરી હતી. ત્યારબાદ પ્લાસ્ટિકના બેરલમાં મૂકી તેના પર સિમેન્ટ નાખી 2 દિવસ સુધી પોતાના ઘરમાં મૂકી રાખી હતી. ત્યારબાદ અવાવરું જગ્યા ઉપર નાખી ગયેલો હોવાની આરોપીએ કબૂલાત કરી હતી.
ગઈ તારીખ 2/7/24ના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ભાણોદ્રા ગામની સીમમાંથી એક ડેડ. આમાં એવું છે, જે આરોપી છે સંજય પટેલ કરીને, તે એની પત્ની સાથે શંકા વહેમ રાખતો હતો. એ બાબતે બંનેને બોલાચાલી થતાં એણે ગળે દુપટ્ટાથી ગળું દબાવી દીધું અને ત્યારબાદ આ રીતનું એક ડ્રમ લાવી, એની અંદર સિમેન્ટની 50 કિલોની થેલી લાવી કરી અને પછી માણસોને બોલાવ્યા કે મારે એક માતાજીને આ ડ્રમ છે, માતાજીનો બધો પૂજાપાનો સામાન છે, એને પાણીમાં પધરાવવું છે. એમ કરી એ 4 જણને મજૂરો બોલાવી, ટેમ્પાને બોલાવી અમારે અહીંયા આગળ ભાણોદરા ગામની સીમમાં આવીને એણે નિકાલ કરેલો છે. અત્યારે આરોપી અમારી ટીમે, જે આપ પાછળ જોઈ શકો છો, પીઆઈ શ્રી વિરલ પટેલ, એસીપી શ્રી ગોહિલ અને અમારા ડિસ્ટાફની પૂરી ટીમે ખૂબ જ મહેનત કરી આ ગુનો ડિટેક્ટ કરેલો છે.
ડીસીબી રાજેશ પરમારે જણાવ્યું હતું કે આરોપી સંજય કરમશી પટેલ તેની પત્ની પર શંકા વહેમ રાખતો હતો, જેને લઈને બંનેને વચ્ચે બોલાચાલી થતા ઘરમાં દુપટ્ટાથી ગળું દબાવી દીધું હતું. ત્યારબાદ ડ્રમ અને 50 કિલોની સિમેન્ટની થેલી લાવ્યો અને બાદમાં તેને બહારથી માણસો બોલાવીને કહ્યું કે આ માતાજીનો પૂજાપાનનો સામાન છે, તેને પાણીમાં પધરાવવો છે, તેમ કહીને 4 મજૂરો અને ટેમ્પાને બોલાવીને ભાણોદરા ગામની સીમમાં નિકાલ કર્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે આરોપી કંઈ કમાતો ન હતો અને થોડી એને શારીરિક તકલીફ પણ હતી અને પત્ની સાથે અવારનવાર ઝઘડાઓ થતા તેણે આ કર્યું હતું. પછી તેણે લાશનો નિકાલ કરવા કૃત્ય કર્યું હતું. ઘરે પાણીની તકલીફ હોવાથી તે એક દિવસ ડ્રમ લાવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું અને તેમાં લાશ મૂકીને નિકાલ કર્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે ડ્રમની ઉપર બેચ નંબર પરથી આ ગુનાનો ભેદ ઉકેલાયો હતો અને મહિલાની ઓળખ પણ ત્યારબાદ જ થઈ હતી.